હવે પ્રશ્ન 1 બના ખરા ખોટા દેખીએ આપણે પ્રકરણ 11. હવે એની 2 ઘાત ગુણ્યા એની 3 ઘાત ગુણ્યા એની 4 ઘાત બરાબર એની 24 ઘાત. સાચું કે ખોટું આપણે ચેક કરીએ તો ધ્યાન નહીં. હવે આની જો બકા દેખો, આધાર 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 સરખા છે, વચ્ચે નિશાની ગુણાકારની ઘાત અલગ અલગ, તો ઘાતોનો શું થાય?
સરવાળો.
સરવાળો થાય, બરાબર. તો ડાબા બરાબર એની 2 ઘાત ગુણ્યા એની 3 ઘાત ગુણ્યા એની 4 ઘાત. તો ધ્યાન નહીં, આધાર સરખા તો સરખા લખી લખીએ અને 2 ગુણ્યા 3 ગુણ્યા 4, 2 તાલી 2 તાલી 2 તાલી 6.
9, 6, 6,
બકા અહીં ગુણાકાર નહીં, અહીં સરવાળો કરવાનો. શું કરવાનો? સરવાળો. શું કરો?
9,
સરવાળો કરો. 2 ને 3 5, 5 ને 4 9, તો એની 9 ઘાત થાય.
5,
તમે ગુણાકાર કરો ને તો 2 તાલી 6, 6 ચોક 24 થવાના છે. તમને એવું લાગે સરખું જ છે, એટલે તમને પહેલાં હું ખોટું કરીને બતાવ્યું, બરાબર. તો અહીં 2 વત્તા 3 વત્તા 4, 2 ને 3 5, 5 ને 4 9, તો ડાબા અને જબા સરખું થતું નથી, હે ને?
9,
આ તો એની 24 આવે છે, એટલે આ વિધાન કેવું છે? ખોટું. હવે બીજું, એની 2 ઘાત, 2ની 2 ઘાત, 3ની 2 ઘાત, તો એની બે, એકની 2 ઘાત, એકની 2 ઘાત, તો એકની 2 ઘાત કેટલી થવાની? 1. 2ની 2 ઘાત કેટલી થવાની? 4. 2 દુ 4, 3ની 2 ઘાત, 3ની 2 ઘાત એટલે 3ને 2 વખત લખવાનું, તો 3 તાલી 9.
9, 9,
2ની 2 ઘાત તો 2 ને 2 વખત ગુણવાનું, બરાબર. 1 ચોકું 4, 4 નવા 36, તો શું આ 36 12 બરાબર આવે છે? ના, એટલે બરાબર નથી જવાબ. એટલે આ વિધાન કેવું છે? ખોટું. 9ની 3 ઘાત બરાબર 729, તો 9ની 3 ઘાત બરાબર 9 ગુણ્યા 9 ગુણ્યા 9, નવે નવે 81, 81 ગુણ્યા 9, તો 81 ગુણ્યા 9, 9 એકુ 9, 9 અઠ્ઠા 72, તો હા 729 આવે જ છે ભાઈ.
81,
એટલે વિધાન કેવું છે? ખરું. 9000 બરાબર 3ની 2 ઘાત ગુણ્યા 10ની 3 ઘાત, તો 9000, તો 9000 એટલે બધાને ખબર જ છે ભાઈ, 9000 આ રીતે લખાય, 9000 બરાબર 9 ગુણ્યા 1000, 1000 નવા 9000 થાય ને ભાઈ, 1000 નવા 9000 થાય. હવે 9 શું છે? 3નો વર્ગ છે ને ભાઈ. હવે અને આ 1000 શું છે? 10ની 3 ઘાત થાય ને, કેમ કે કેટલા મીંડા છે? 1, 2 અને 3. તો કે હા, વિધાન કેવું છે? સાચું. 3ની 6 ઘાતની કિંમત કેટલી છે? 18 છે. હવે આપણે દેખીએ, ના ભાઈ ક્યારેય ના હોય. કેમ ના હોય? કેમ કે 3ની 6 ઘાત બરાબર 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3, 3 તાલી 9, 9 તાલી 27. લે આ 27 તો 18 કરતાં જ વધી જાય છે, હે ને? એટલે ક્યારેય 3ની 6 ઘાતની કિંમત 18 થાય નહીં.
9,
તમે શું કરો છોકરાઓ, 3ની 6 ઘાત એટલે 3 6 18, તો કે હા સાચું. ના પણ ખોટું લ્યા, 3 ને 3 વખત ગુણવા, 3 ને 6 વખત ગુણવાનું છે. 3 તાલી 9, 9 તાલી 27, 27 તાલી 81, હે ને? અને 81 તાલી પાછા અલગથી થાય, બરાબર, હે ને? 81 તાલી 243 સમથિંગ થાય, અને ત્યાર પછી 243 તાલી કરવાના, તો આ ઘણું વધી જાય. એટલે આ વિધાન પણ કેવું છે? ખોટું છે. હવે આપણે છઠ્ઠું વિધાન, 3ની 4 ઘાત ગુણ્યા 2ની 2 ઘાત, તો 3ની 4 ઘાત જો હવે અહીં તો દેખો બકા, આખું આ અલગ અલગ છે, હે ને? તો 3ની 4 ઘાત, તો 3ની 4 ઘાત, તો 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ને ગુણ્યા 2ની 2 ઘાત, તો 2 ગુણ્યા 2, 3 તાલી 9, 9 તાલી 27, 27 તાલી 81, 81 ગુણ્યા 2 દુ 4, 4 એકુ 4, 4 અઠ્ઠા 32, તો 324 આવે છે.
4,
હવે 6ની 6 ઘાત ચેક કરીશું. તો કે 6ની 6 ઘાત બરાબર 6 ગુણ્યા 6 ગુણ્યા 6 ગુણ્યા 6 ગુણ્યા 6 ગુણ્યા 6. ઓકે, છંગે છંગે 36, 36 છંગ 36 છંગ, છંગે છંગે 36, 6 તાલી 18 ને 216, 216, છંગે છંગે 36, 36 છંગ 216. હવે 216 ગુણ્યા 6 તો વધી જશે. છંગે છંગે 36 વધી 3, 6 એકુ 6, 6 ને 3 9, 6 દુ 12, તો વધી જાય છે ને ભાઈ આની કરતા. એટલે આ વિધાન પણ કેવું છે? ખોટું. ભાઈ 4ની 0 ઘાત બરાબર 540ની 0 ઘાત. તો અહીં દેખો બકા, કોઈ પણ સંખ્યાની 0 ઘાત શું આવે? હંમેશા જવાબ 1 આવે.
0, 1, 1,
શું આવે? 1 આવે. તો 4ની 0 ઘાત પણ 1 થવાની, 540ની 0 ઘાત પણ 1 થવાની. એટલે વિધાન કેવું છે?
સાચો.
સાચું. 10 ગુણ્યા 10ની 9 ઘાત. તો બકા 10 ગુણ્યા 10ની 9 ઘાત તો આવું થાય. 10ની કેટલી ઘાત થાય? 10 ઘાત. અહીં એક ઘાત હોય વચ્ચે નિશાની ગુણાકારની, તો 9ને કેટલી થાય?
10,
10 ઘાત. તો 10ની 10, તો આ 10ની 10 તો અલગ વધી જાય, આ ના હોય, બરાબર. આ પ્રમાણિત સ્તર, તો પ્રમાણિત સ્તર તો આ બાજુ લઈ જવાનો ને ભાઈ, તો આ બાજુ ઘાત લઈ ગયું છે, એટલે આ વિધાન કે આ બાજુ પોઈન્ટ લઈ ગયું છે, ડાઈ બાજુ લઈ જવાનું ને, આ તો જમણી બાજુ લઈ ગયું છે, હે ને? જો અહીં કેવું આપણે ડાઈ બાજુ લઈ ગયા હતા, અહીંથી અહીં ડાઈ બાજુ લઈ ગયા હતા, હે ને? આ જો અહીં પોઈન્ટ આવતું હતું, અહીં તો જમણી બાજુ લઈ ગયું છે, એટલે આ વિધાન કેવું છે?
ખોટું.
ખોટું. હવે અહીંયા આગળ છે, ધ્યાન આપો, 8 2 8 2 3 4 5, તો 8 પછી કેટલી સંખ્યા? 1 2 3 4, એટલે કેટલા મીંડા? 1 2 3 4. 2 પછી કેટલી સંખ્યા? 1 2 3, એટલે 3 મીંડા. 3 પછી કેટલી સંખ્યા? 2, તો અહીં 2 મીંડા. 4 પછી એક સંખ્યા, તો એક મીંડું. 5 પછી એક પણ સંખ્યા નહીં, એટલે કોઈ મીંડું આવે નહીં, એટલે વિધાન ખરું. પછી અહીં એની 5 ઘાત ગુણ્યા બીની 4 ઘાત, તો બકા આ ક્યારેય ના થાય. કેમ? તો કે આધાર સરખા નથી અને ઘાત પણ અલગ અલગ છે.
નથી.
જો ઘાત અલગ અલગ હોય તો એ આપણે બકા કોમન કાઢે, બરાબર, પણ અહીં છે નથી, વિધાન ખોટું છે. પછી આ હવે ઘાતની ઘાત છે, આ શું છે? ઘાતની ઘાત, એટલે 3 ચોકું 12, તો 5ની 12 ઘાત, 5ની 12 ઘાત.
નિગમ. 12.
આવડશે ને બકા? તો તમારું આજનું ભણવાનું પૂરું થાય છે.